જય જવાન, જય કિસાન. આજે અમારે ટેટીને મરચાંનું વાવેતર પતી ગયું હતું અને પાછળ માઇક્રોરાઇઝાના ટુવા આપવાનું કામ શરૂ કર્યું છે, એટલે મૂળમાં વિકાસ સારો થાય. માઇક્રોરાઇઝાની માહિતી તો મારા પપ્પા આપશે, મને તો એટલું બધું ફાવતું નથી. જુઓ, સેલિબ્રિટી પણ જાતે આજે પંપ ઉપાડ્યો છે. ઘણા લોકોને તો એવું જ હશે કે ફોર્ચ્યુનર લાવી છે એટલે ફરતા હશે. ફોર્ચ્યુનરે કોઈ એમને એમ આવી નથી, અમારે રાત દિવસ એક કરવા પડ્યા છે ત્યારે અમારે ફોર્ચ્યુનર આવી છે. તો પપ્પા, માઇક્રોરાઇઝાના વિશે થોડી માહિતી આપશો?
માઇકોરાજા અને ટાઇકોડર્મા અને નેમિટોડ કરીને દવા આવે છે, જે બેક્ટેરિયા ત્રણ ત્રણ બેક્ટેરિયાનું અંદર મિશ્રણ કર્યું હતું અને ત્રણે ત્રણ થડની અંદર ટુવા આપી રહ્યા છે, ડ્રિન્ચિંગ કરી રહ્યા છીએ, જેના કારણે ટાઇકોડર્માના કારણે કાળી ફૂગ નથી આવતી, નેમિટોફિનના કારણે નેમિટોડ નથી આવતો અને માઇક્રોના કારણે મૂળનો વિકાસ થાય છે. આ ત્રણે ત્રણ બેક્ટેરિયા છે, ઓર્ગોનિક છે, કોઈ કેમિકલ નથી. અને જો છોડ વાયા પછી, વેલાવાળી કોઈ પણ શાકભાજી વાયા પછી તાત્કાલિક જો ટાઇકોડર્મા અને માઇક્રોરાઇઝાના બધું આપવામાં આવે તો કોઈ પણ પ્રકારની ફૂગ નથી આવતી કે કોઈ પણ પ્રકારનો નેમિટોડ નથી આવતો. તો ખાસ આ વસ્તુ પર દરેક ખેડૂતે ધ્યાન રાખવું જોઈએ.
તો તમે પણ ટેટી કે મરચાંનો આંતરપાક કર્યો તો માઇકોરાઇઝાના ટુવા જરૂરથી આપજો. જુઓ, અમારે હાલ ફૂલ લાઇટ નથી તો પણ અમારે ઘરે ત્રણ ફરમાનું વોચ છે, એ કોક ચાલુ કર્યો છે તો પાણી અહીંયા આવી ગયું છે અને આવી રીતના બેરલમાં દવા બનાવી છે. આ છે માઇકોરાજા અને આ છે ટાઇકોડર્મા, જે બિલકુલ ઝેરી નથી અને આ એકદમ ઓર્ગોનિક દવા છે. પપ્પા પણ આ વળી પંપ ભરવા આવી ગયા છે. તો આવો અમારા બ્લોગ જોતા રહેજો. જય જવાન, જય કિસાન.